ભાવનગરમાં તસ્કરોનો નિષ્ફળ પ્રયાસ, સરદાર પટેલ શૈક્ષણિક સ્કૂલમાં ચોરીનો પ્રયાસ, સીસીટીવી આવ્યા સામે. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં ગઈકાલે મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. તસ્કરો શાળામાં પ્રવેશ્યા હતા અને તિજોરી સહિતની વસ્તુઓની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો આ પ્રયાસ સફળ રહ્યો ન હતો. સમગ્ર ઘટનાને પગલે શાળા સંચાલકો દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. શાળામાં બનેલી આ ચોરીના પ્રયાસની ઘટના સીસીટીવી વિડીયોમાં પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે તસ્કરો શાળામાં પ્રવેશી ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેઓ કેમેરામાં આબાદ ઝડપાયા છે. પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને તસ્કરોને ઝડપી પાડવા માટે આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ડૉક્ટર જેપી મૈયાણી, સરદાર પટેલ સેવા ટ્રસ્ટમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારી શૈક્ષણિક સંસ્થામાં સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં ગત રાત્રે અઢી વાગ્યાની આસપાસ સંસ્થાના મકાનના ત્રણ ઓફિસના દરવાજા તોડવાનો પ્રયાસ કરેલો છે. દરવાજા તોડી નાખેલ છે. એમાં મેઇન ઓફિસ જે અમારી છે, સેક્રેટરીની ઓફિસ, એનો કબાટ તોડી અને રેકર્ડ અવ્યવસ્થિત, અસ્તવ્યસ્ત કરી નાખેલ છે. અમારી જે સીઓ એજ્યુકેશનની ઓફિસ, એમાં ટ્રે અમારી તિજોરી રહે છે, એને પણ ઉઠાવી જઈને તોડવાનો પ્રયાસ કરેલ છે. એમાં એમને નિષ્ફળતા મળેલી છે.
સાહેબ, આ કઈ જગ્યાએ આવેલી છે?
હે,
આ કઈ જગ્યાએ શાળા આવેલી છે?
કાળિયાબીડ વિસ્તારમાં આ શાળા આવેલી છે.